શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય પંચમ, શ્લોક સંખ્યા 10. પરાવરેષામ ભગવન વ્રતાની શ્રુતાની મે વ્યાસ મુખાદ ભીક્ષણમ અતૃપ્તનુમ ક્ષુલ્લ સુખાવહાનામ તેષામૃતે કૃષ્ણ કથામૃતોઘાત. અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. પર ઉચ્ચતર, અવરેષામ આ નીચાઓમાંથી, ભગવાન હે મારા પ્રભુ, હે મહાત્મા, વ્રતાની વ્યવસાયો, શ્રુતાની સાંભળ્યા, મેં મારાથી, વ્યાસ વ્યાસ ભગવાન, મુખાત મુખેથી, અભિક્ષણમ વારંવાર, અતૃપ્તનુમ મને તૃપ્તિ થઈ છે, ક્ષુલ્લ થોડી, સુખ આહવાનમ સુખદ, તેસામ તેમાંથી, ઋતે સિવાય, કૃષ્ણ કથા પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની કથા, અમૃત ઓઘાત અમૃતમાંથી. અનુવાદ. હે મહાત્મા, વ્યાસ ભગવાનના મુખેથી મેં માનવ સમાજના આ ઉચ્ચ અને નિમ્ન સ્તરો વિશે વારંવાર સાંભળ્યું છે. આ ક્ષુલ્લક વિષયો અને તેનાથી પ્રાપ્ત થતા સુખથી હું ધરાઈ ગયો છું. માત્ર કૃષ્ણ કથામૃતના પાનથી હું કદી તૃપ્ત થતો નથી. ભાવાર્થ. સામાજિક અને ઐતિહાસિક કથાઓ સાંભળવામાં લોકોને ખૂબ આનંદ આવતો હોવાથી શ્રીલ વ્યાસ ભગવાને પુરાણો અને મહાભારત જેવા ઘણા ગ્રંથોનું સંપાદન કર્યું છે. આ ગ્રંથો વિશાળ જન સમુદાયને વાચન સામગ્રી પૂરી પાડે છે. આ ભૌતિક વિશ્વમાં માયાબદ્ધ જીવો પ્રભુ ભાવનાને ભૂલી ગયા છે અને તેને પુનર્જીવિત કરવાના હેતુથી એ ગ્રંથોનું સંપાદન કરવામાં આવેલું હતું. ઉદાહરણ તરીકે મહાભારત કુરુક્ષેત્રના યુદ્ધનો ઇતિહાસ છે, પણ તેમાં માનવ સમાજની સામાજિક, રાજનૈતિક અને આર્થિક સમસ્યાઓ સાથે સંબંધ ઘણા વિષયો હોવાથી સામાન્ય લોકો તેને વાંચે છે. પણ વાસ્તવમાં મહાભારતનો સૌથી મહત્ત્વનો ભાગ શ્રીમદ ભગવદ્ગીતા છે અને પાઠકોને કુરુક્ષેત્રના યુદ્ધની ઐતિહાસિક કથા સાથે તેનું શિક્ષણ આપમેળે મળી જાય છે. વિદુરજીએ મૈત્રેયજીને પોતાની સ્થિતિ સમજાવી દીધી કે તે સામાજિક અને રાજનૈતિક વિષયોના ભૌતિક જ્ઞાનથી પૂરેપૂરા ધરાઈ ગયેલા હતા અને તેમને તેમાં જરાય રસ ન હતો.
તે ભગવાન કૃષ્ણની કથાના દિવ્ય વિષયો સાંભળવાને આતુર હતા. પુરાણો, મહાભારત વગેરેમાં કૃષ્ણ સાથે સીધો સંબંધ ધરાવતા વિષયો પૂરતા પ્રમાણમાં ન હોવાથી તેમને સંતોષ થયો નહોતો અને તે શ્રી કૃષ્ણ ભગવાન વિશે વિશેષ જાણવા ઈચ્છતા હતા. કૃષ્ણ કથા અથવા શ્રી કૃષ્ણ ભગવાન વિશે વિશેષ જાણવા ઈચ્છતા હતા. કૃષ્ણ કથા અથવા શ્રી કૃષ્ણ સાથે સંબંધ ધરાવતા વિષય દિવ્ય છે અને આવા વિષયો સાંભળવા કદી તૃપ્ત થવાતું નથી. શ્રીમદ ભગવદ્ ગીતા કૃષ્ણ કથા હોવાથી અથવા કૃષ્ણ ભગવાને આપેલો બોધ હોવાથી તે મહત્વની છે. કુરુક્ષેત્રની યુદ્ધ કથા જન સમુદાય માટે રસપ્રદ બની શકે, પણ સેવા ભક્તિમાં ખૂબ આગળ વધેલા વિદુરજી જેવા ભક્તોને તો કૃષ્ણ કથામાં અને કૃષ્ણ કથા સાથે સંબંધ વિષયમાં જ રસ પડે. વિદુરજીની ઈચ્છા મૈત્રેયજી પાસેથી બધું જ સાંભળવાની હતી અને તેથી તેમણે પૂછ્યું, પણ તેમની ઈચ્છા એવી પણ હતી કે બધા જ વિષયનો સંબંધ શ્રી કૃષ્ણ સાથે હોય. જેમ અગ્નિમાં ગમે તેટલા લાકડા નાખવામાં આવે છતાં તેને સંતોષ ન થાય, તેમ ભગવાનનો સાચો ભક્ત કૃષ્ણ વિશે ગમે તેટલું સાંભળે છતાં સંતોષ ન થાય. ઐતિહાસિક, સામાજિક અને રાજનૈતિક ઘટનાઓ સાથે સંબંધ ધરાવતા વર્ણનો પણ જ્યારે કૃષ્ણના સંબંધમાં જોડાય છે ત્યારે બધા દિવ્ય થઈ જાય છે. ભૌતિક વસ્તુઓનું આધ્યાત્મિક રૂપાંતર કરી દેવાની આ પદ્ધતિ છે. જો વિશ્વની બધી જ પ્રવૃત્તિઓને કૃષ્ણ કથા સાથે સાંકળવામાં આવે તો સમગ્ર વિશ્વ બદલાઈને વૈકુંઠ બની જાય છે. વિશ્વમાં કૃષ્ણ કથાના બે મહત્વના પ્રવાહ છે, શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ. શ્રીમદ ભગવદ્ ગીતા કૃષ્ણ કથા છે કારણ કે તેના વક્તા પણ કૃષ્ણ છે, જ્યારે શ્રીમદ ભાગવતમ એ પણ કૃષ્ણ કથા છે કારણ કે તેમાં કૃષ્ણ અંગેનું નિરૂપણ છે. ચૈતન્ય મહાપ્રભુએ તેમના શિષ્યને સલાહ આપી હતી કે તેઓ કોઈ પણ ભેદભાવ વિના સમગ્ર વિશ્વ પર કૃષ્ણ કથાનો ઉપદેશ આપે, કારણ કે કૃષ્ણ કથાનું દિવ્ય મૂલ્ય એટલું બધું છે કે શ્રોતા એક હોય કે અનેક, પણ તે બધા જ ભૌતિક ચેપથી મુક્ત પવિત્ર બની જાય છે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકમ રામ હરે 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 કૃષ્ણ. તો ફરી એકવાર શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સર્વનું સ્વાગત છે. આપણે અત્યારે 10મા નંબરના શ્લોક પર આવ્યા છે અને અગાડી આપણે જોયું છેલ્લા બે શ્લોકમાં કે એમાં કીધું છે કે ભાઈ વિભિન્ન નિવાસસ્થાન અને વિભિન્ન ગ્રહલોક બનાવ્યા ભગવાને, પણ એમાં એવું લખ્યું હતું કે કર્મને આધારે, બરાબર.
બ્રહ્મલોક, મહર્લોક, સ્વર્ગલોક, ગંધર્વલોક, આ બધા અનેક પ્રકારના લોક બનાવ્યા ભગવાને, નિવાસસ્થાનો જીવો માટે. પણ કેને આધારે? કર્મને આધારે, કે જે જેવું કર્મ કરશે એ પ્રમાણે એની ગતિ થશે, બરાબર? તો આપણે જોઈએ છે કે ભાઈ કે જે પુણ્ય કર્મ કરે છે એ સ્વર્ગમાં જાય છે અને પાપમય કર્મ કરે છે નરકમાં જાય છે. તો આ બધા અનેક લોકોનું વર્ણન છે અંદર, કિન્નર લોક, ગંધર્વ લોક, જ્યાં બહુ સારા સ્વરથી ગાવાવાળા લોકો હોય છે ગંધર્વ લોક, બરાબર? કિન્નર લોક, આ બધા ઘણા અલગ પ્રકારના બધા લોક જે છે, મહર્લોક, બ્રહ્મલોક. તો કોઈ જીવાત્મા ખૂબ સારું તપ કરે તો બ્રહ્મલોકમાં બી જઈ શકે. પછી મહર્લોક, સ્વર્ગલોક, બધા દાન પુણ્ય કરે. જેમ અત્યારે આપણે જોઈએ છે કે ભાઈ શ્રાદ્ધ કરવું, પછી બીજા બ્રાહ્મણને દાન આપવું, સારા કાર્યો કરવા, ગરીબોને ખવડાવવું, આ તે બધા સારા કાર્યો કરવાથી વ્યક્તિ સ્વર્ગમાં જાય. તો આ બધા અનેક પ્રકારના લોક છે. નર્કમાં પાપમય કાર્ય કરે, દારૂ પીએ, વ્યાભિચાર કરે, ધૃણિત કાર્ય કરે, શાસ્ત્રની વિરુદ્ધના કાર્ય કરે તો નરકમાં જાય. તો આ બધા અનેક પ્રકારના ગ્રહો બનાવે છે, પણ કઈ રીતે એ ગ્રહો પર ક્યાં જીવ કેવી રીતે જાય? કર્મને આધારે. એટલે કેવી રીતે કેવા કર્મ કરવા એ બહુ અગત્યનું છે અહીંયા. એટલે જો આપણે ખરાબ કર્મ કરીશું તો એ પ્રમાણે એ બધા કર્મોમાં આપણે ગ્રહોમાં જઈશું. આપણે જોઈએ છે કે ભાઈ અહીંયા આ પૃથ્વી પર બી એવા બધા એવી જગ્યા છે કે જ્યાં જીવોને જીવવા માટે કેટલું અઘરું છે. જેમ કે આપણે રાજસ્થાન જોઈએ, રાજસ્થાનમાં રણ પ્રદેશ છે, બરાબર? તો ત્યાં પાણી નથી મળતું, પાણી એટલે બહુ અઘરું છે પાણીનું. તો ત્યાં પાણીની કેટલી તકલીફ છે, આપણે અહીંયા કેટલું પાણી મળે છે. તો ત્યાં જે જીવે જન્મ લીધો તો એના એવા કર્મ હશે, કર્મ પ્રમાણે. પછી આપણે જોઈએ સાઉથ આફ્રિકાના, દક્ષિણ આફ્રિકામાં જે આપણે જોઈએ અમુક લોકો, અમુક ગામડા એવા છે કે જ્યાં ખાવાનું અનાજ જ નથી પહોંચી શકતું. એમ એ રોટલા જે ધૂળ આવે ને ધૂળ, એના રોટલા ખાય છે ઘણીવાર, ધૂળના રોટલા બનાવીને ખાય છે. એ લોકોનું શરીર તમે જુઓ, એટલું દુર્બળ શરીર, ધૂળના રોટલા ધૂળના બી ખાય છે. આ સાઉથ આફ્રિકામાં હતું પ્રભુ, એક ધૂળ એ છે બનાવે, ધૂળના રોટલા બનાવીને ખાય છે એવા. તો એવું બી જગ્યા છે કે જ્યાં અનાજ બી નથી થતું. તો આ એ લોકોના કર્મ છે, એટલા એ લોકોના ધૃણિત કર્મ છે કે એ લોકોને એવી ખરાબ જગ્યા મળે છે એમ કે એ લોકોને ખાવાનું નથી મળતું. રિયલમાં આ મેં વાંચેલું, આજ વાંચેલું છે અમે એ બુક્સમાં એક વાંચેલું, એ છે આપણે. એટલે પ્રભુ એ લોકો પેટ ભૂખ નથી, ભૂખ લાગે તો કંઈ બી ખાય છે એમ. જ્યારે જીવને ખાવાનું નહીં મળે તો કંઈ પણ એને ખાવાનું જોઈએ એમ. તો એ છે અંદર લખેલું છે એવું, ને ફોટા સાથે છે.
તો હે પણ એ તો પ્રભુ એ નહીં, ટીવી પણ એ બુક્સમાં લખેલું હતું, ધૂળની માટીના. હા, અને એ બી આ કંઈ આજકાલની વાત નથી, આ તો મેં લગભગ 40 વર્ષ પહેલાં એ વાંચેલું કે જે રીતે આપણી પ્રભુપાદ કહેતા હતા કે આપણી જે ભગવત દર્શન જે છે ને એનું વિતરણ આ બુક કરતાં વધારે થવું જોઈએ. એ બુક હતી, એ ઇંગ્લિશમાં છપાતી હતી ત્યારે એ સમયમાં, અને એના અંદર એ લખેલું હતું. તો એ મને હજુ યાદ છે, મેં 40 વર્ષ પહેલાં એ બુક્સ જોયેલી અને એના અંદર એવું બી લખેલું હતું કે એક હાથી મરી ગયો હોય છે, હાથી, તો એ હાથી પડેલો હોય છે ને એને આખું ગામ એને કાપી કાપીને લઈ જાય છે ખાવા માટે. કોઈ હાથ લઈ જાય છે, કોઈ પગ લઈ જાય છે, કોઈ આ રીતે નહીં. એટલે અને આ બી છે, ફોટા સાથે લખેલું છે લેખ કે એટલી પરિસ્થિતિ ત્યાં ડેન્જર છે કે એ લોકો માટીના રોટલા બનાવીને ખાય છે. તો આવા બી લોક છે કે એના કર્મ અનુસાર એ લોકોને આવી જગ્યા મળી છે, બરાબર, એના એ પ્રમાણે. તો અહીંયા આપણે આ શ્લોકમાં જોઈએ છે કે વિદુરજી કહે છે કે મેં વ્યાસના મોઢેથી આ સાંભળ્યું છે, વ્યાસના મુખેથી. તો આપણે અહીંયા જે ચર્ચા કરે છે એ બધી ગુરુજી છે પરંપરા અનુસાર ચર્ચા ચાલે છે. તો વિદુરજી એવું નથી કીધું કે ભાઈ આ મેં ગમે ત્યાંથી સાંભળ્યું, વ્યાસ ભગવાનના મુખેથી સાંભળ્યું. એટલે ગુરુજી છે પરંપરા. તો ગુરુજી છે પરંપરા દ્વારા આપણે સાંભળીએ તો જ આપણને ભગવાનનો જે ઉપદેશ છે કે ભગવાનનો જે રિયલ મેસેજ છે એને આપણે સમજી શકીએ. નહીં તો આપણે જાણીએ છીએ કે ભાઈ ભગવદ ગીતા ભગવાન કહે છે કે મન મના મદભક્ત મધ્યાજી મામ નમસ્કરું. તો આ સેમ શ્લોક બીજી ભગવદ ગીતામાં પણ છે, પણ એમાં એ જે લખનાર છે એ લેખક એ એવું કહે છે કે ભગવાન કૃષ્ણના શરણે નહીં, પણ એની અંદર જે આત્મા જે છે ને કોઈ, એ આત્માના શરણે જવાનું. એટલે જ્યાં સુધી કોઈ વ્યક્તિ ગુરુ શિષ્ય પરંપરા ને આધારે જ્ઞાન પ્રાપ્ત નથી કરતો ને તો એ શું છે, મિસગાઈડ થાય છે. એ લાગે કે એ ધાર્મિક રસ્તા પર છે, પણ છતાં એ રિયલ એને નોલેજ નથી મળતું, એ ભટકે છે આમથી આમ. તો ગુરુ શિષ્ય પરંપરા બહુ ઇમ્પોર્ટન્ટ છે. પછી આમાં લખ્યું છે ભાવાર્થમાં કે આજે શ્રીમદ ભગવદ ગીતા જે છે એ મહાભારતમાં આવે છે. તો આપણે જોઈએ લગભગ શાંતિ પર્વમાં આવે છે ભગવદ ગીતાનું વર્ણન. તો આ ભગવદ ગીતાને મહાભારતમાં શા માટે લેવામાં આવી? શા માટે? કેમ કે ભગવાન એટલા દયાળુ છે કે કોઈ પણ જીવ, ભગવાન કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી રાખવા માંગતા. ચાહે વ્યક્તિ એકદમ નિમ્ન હોય, બ્રાહ્મણ હોય, વૈશ્ય હોય, ક્ષત્રિય હોય કે શૂદ્ર હોય કે કોઈ બી જાતિનો હોય, ગમે તે અવસ્થામાં જીવ હોય, ભગવાન ઈચ્છે છે કે મારી પાસે આવી જાય. એટલે આ મહાભારતની અંદર વચ્ચે ભગવદ ગીતા એટલા માટે મૂકવામાં આવી કે જે લોકોને બહુ તત્વજ્ઞાન નહીં સમજ પડે, બહુ ફિલોસોફી નહીં સમજ પડે, આપણને બી નહીં પડે. મેં આગળ બી કીધું હતું કે આપણે જો વેદો વાંચીશું ને તો આપણને ખ્યાલ નહીં આવશે, ઉપનિષદો વાંચીશું તો આપણને ખ્યાલ નહીં આવશે, શ્લોક જ નહીં સમજ પડશે આપણને. તો એટલા માટે ભગવાને કૃપા કરીને વેદ વ્યાસે અંદર મહાભારતને મૂકી. જેમ કોઈ વ્યક્તિને બહુ ભયંકર બીમારી થઈ ગઈ છે અને એ બીમારીને કાઢવા માટે ઓપરેશન બહુ જરૂરી છે, પણ એ ઓપરેશન વ્યક્તિને જીવતા નહીં કરી શકાય. એટલે એને ડૉક્ટર ઇન્જેક્શન આપે, એવું ઇન્જેક્શન આપે કે 2, 4, 5 કલાક સુધી ભૂલી જાય કે હું કોણ છું. અને પછી ડૉક્ટર બધું એની શસ્ત્રક્રિયાથી બધું એને જે ખરાબ પાર્ટ છે એ બધું કાઢી નાખે અને પછી એનું ઓપરેશન કરે અને પાછું એને ઓપરેશન પૂર્ણ થઈ જાય એટલે વ્યક્તિનું પાછું એનું જીવન હતું એવું થઈ જાય. તો જે ડૉક્ટર એનું ઓપરેશન જે કરે છે ને એ આપણને શસ્ત્રક્રિયા બહુ ડેન્જર લાગે, પણ એના સારા માટે કરે છે ડૉક્ટર. તો એ જ રીતે જે જીવ જે છે એને બધી એવી ફિલોસોફી ને તત્વજ્ઞાનને નહીં સમજ પડે, એટલે કથાના રૂપે બધી મહાભારતમાં ઘણી કથા આવે છે. તો કથા સાંભળતા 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 કૃષ્ણ ભગવાન વચ્ચે આવી જાય, શાંતિ પર્વમાં આખી ભગવદ્ગીતા આવી જાય. તો જીવને સમજવા મળે, જાણવા મળે કે કૃષ્ણ મહાભારતમાં ઘણી કથા આવે છે કે જેમાં કૃષ્ણ ભગવાન એના ભક્તોનું રક્ષણ કરે છે. તો આવી બધી ઘણી કથા સાંભળતા કોઈ વ્યક્તિ જાગી જાય અને એ કૃષ્ણ પાસે જઈ શકે. તો આ રીતે મહાભારતની અંદર ભગવદ્ગીતાનું વર્ણન છે. અને મેં કીધું એમ કે રજોગુણ વ્યક્તિ હોય, તમોગુણી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એને આકર્ષવા માટે ભગવાન આ બધી વ્યવસ્થા કરે છે. અમારી સમાજમાં બી આ રિવાજ છે કે કોઈ વ્યક્તિ મરી જાય ને એટલે મહાભારત વાંચવાનું. તો આ 10-12 દિવસ મહાભારત વાંચે ને કદાચ કોઈ ભગવાનની ઈચ્છા થાય ને કોઈ જાગી બી જાય. એટલે ઓવરઓલ ભગવાનની આ જ ઈચ્છા છે. હવે અહીંયા વિદુરજી પણ ભગવાનના શુદ્ધ ભક્ત છે, બરાબર? એને બધું સાંભળ્યું છે. આપણે આગળ જે શ્લોક જે છે એમાં જોઈએ તો એમાં વિદુરજી પ્રશ્ન નથી પૂછતા. પ્રશ્ન આ 10મો શ્લોક છે, પણ એમાં વિદુરજી વર્ણન બી કરે છે કે તે પરમેશ્વર આકાશ રૂપે પથરાયેલા પોતાના હૃદય પર સૂઈ જાય છે અને આમ સમગ્ર સૃષ્ટિને તે અવકાશમાં ગોઠવી તેઓ પોતાના ઘણા જીવાત્મામાં વિસ્તારે છે, જે અનેકવિધ યોનિઓમાં જન્મ લે છે. પોતાના જીવન, પોતાના નિર્વાહ માટે તેમને કોઈ પ્રયાસ કરવાનો હોતો નથી, કારણ કે તેઓ યોગેશ્વર છે અને સર્વના સ્વામી છે. આમ તેઓ જીવાત્માથી વિશેષ છે. તો આ પ્રશ્ન નથી, આ વિદુરજી જ બોલે છે, પણ પ્રશ્ન નથી. તો વિદુરજી જાણે છે ભગવાનને, કૃષ્ણ ભગવાન છે, જાણે છે, પણ છતાં એને તૃપ્તિ નથી, એને હજુ વધુ સાંભળવું છે. તો આજે આપણે 10મા નંબરના શ્લોકમાં છીએ, બરાબર? તો એમાં એ પોતે પણ ભગવાનનું વર્ણન કરે છે, કેમ કે એને કૃષ્ણ કથા સાંભળ્યું છે, એને બધું સાંભળ્યું છે ભગવાન વિશે, પણ છતાં એને જાણવાની બહુ ઉત્સાહ છે. એટલે આપણે પણ આ જ ભાવ કેળવવાનો છે કે હજુ મારે ભગવાન વિશે બહુ જાણવાનું બાકી છે, હજુ મને કંઈ ખબર જ નથી. જ્યારે આપણે એમ સમજી લઈએ કે હવે મને બધું આવડી ગયું છે, તો સમજવાનું કે આપણને કંઈ નથી આવડ્યું. વિદુરજી જેવા મહાન ભક્ત એ કહે છે કે હું, એટલે હવે જેમ આપણે એમના ચર્ચા કરીએ છીએ કે આ બ્રહ્મલોક આમાં આવું છે, સ્વર્ગલોકમાં આવું છે, નર્કલોકમાં આવું છે, તો વિદુરજી કહે છે હવે આ બધા ક્ષુલ્લક વિષયો જવા દો બધા, બરાબર? મને કૃષ્ણ કથા કહો. જે ખરાબ કાર્ય કરશે એ નર્કમાં જશે અને સારા કરશે આમ જશે, હવે બધા વિષયો જવા દો.
કોને કેવા શરીર મળે છે, શું થાય છે, બધું જવા દો, મને ખાલી કૃષ્ણ વિશે વાર્તા કરો. તો આપણે પણ આનાથી એ સમજવાનું છે કે બધા બહુ વિષયો છે આપણી પાસે બી, સામાજિક વિષયો, આર્થિક વિષયો, પણ એને ધીરે ધીરે આપણે એને સાઈડ પર કરો બધા. બસ ક્યાંથી આપણને કૃષ્ણ કથા સાંભળવા મળે, કેવી રીતે આપણને ભગવાનનો સંગ મળે, કેવી રીતે ભક્તોનો સંગ મળે, એ વિશે આપણે તૈયારી કરવી જોઈએ. પછી અહીંયા કીધું છે કે આધુનિક કહેવાતા વૈજ્ઞાનિકો ખોટી ભ્રમણામાં રાચા છે. સોરી, ઉદાહરણ તરીકે મહાભારત કુરુક્ષેત્રના યુદ્ધનો ઇતિહાસ છે, પણ તેમાં માનવ સમાજની સામાજિક, રાજનૈતિક અને આર્થિક સમસ્યાઓ સાથે સંબંધ ઘણા વિષયો હોવાથી સામાન્ય લોકો તેને વાંચે છે. પણ વાસ્તવમાં મહાભારતનો સૌથી મહત્વનો ભાગ ભગવદ્ગીતા છે અને પાઠકોને કુરુક્ષેત્રના યુદ્ધની ઐતિહાસિક કથા સાથે તેનું શિક્ષણ પણ આપમેળે મળી જાય છે. તો મેં કીધું એ પ્રમાણે કે આજે મહાભારતમાં જે કથા આવે છે એમાં ઘણા બધા વિષયો આવે છે કે જ્યારે યુદ્ધમાં ઘણા બધા યોદ્ધાઓ કૌરવના પક્ષે મરી જાય છે, પાંડવના પક્ષે મરી જાય છે. તો મહાભારતની અંદર જે યોદ્ધાઓ મરી જાય છે, જેમ કે ભાઈ અભિમન્યુનું મૃત્યુ થઈ ગયું, તો અભિમન્યુનું મૃત્યુ જે થાય છે એનું મહાભારતમાં જે વર્ણન છે ને એ રાગ છે, રુદનનો રાગ, એ રોવાનો રાગ. તો ઘણા લોકોને એવું ગમતું હોય તો એ એટલો ફાઇન રાગ છે કે જો એ રાગમાં જ્યારે અભિમન્યુનું મૃત્યુ થાય છે ત્યારે એની માતા કે એની બેન કે એના જે કોઈ એની પત્ની કે એ લોકો જે રુદન કરે છે ને એનું બહુ સારો એકદમ શું કે સુંદર એના રાગમાં વર્ણન થયું છે. તો ઘણા લોકોને બહુ મજા આવે સાંભળવાની કે ભાઈ એની મા આમ આમ કલ્પના કરે છે કે પોતાનો પુત્ર મરી ગયો કે પતિ મરી ગયો, પણ એ રાગમાં એ રાગ છે, એ રુદનનો રાગ છે મહાભારતમાં. તો આ એક ભગવાનની ઈચ્છા છે કે કોઈ વ્યક્તિ સાંભળતા સાંભળતા આવી જાય અને ભગવાન તરફ આકર્ષાઈ જાય. તો વિદુરજીએ મૈત્રેયજીને પોતાની સ્થિતિ સમજાવી દીધી કે તે સામાજિક અને રાજનૈતિક વિષયોના જ્ઞાનથી પૂરેપૂરા ધરાઈ ગયેલા હતા અને તેને તેમાં જરાય રસ નહોતો. તે ભગવાન કૃષ્ણની કથાના દિવ્ય વિષય સાંભળવાને આતુર હતા. એટલે હવે એને બી બધા વિષય, ક્ષુલ્લક વિષયોમાં એને કોઈ રસ નહીં હતો, બરાબર. પુરાણો, મહાભારત વગેરેમાં કૃષ્ણનો સાથે સીધો સંબંધ ધરાવતા વિષયો પૂરતા પ્રમાણમાં ન હોવાથી તેમને સંતોષ થયો નહોતો. જેમ વેદવ્યાસ બી કેટલા પુરાણો લખ્યા પણ છતાં એને સંતોષ નહીં થયો. તો નારદ મુનિને પૂછ્યું, નારદ મુનિ સમજી ગયા આવ્યા તો કે આ એના મોઢા પર ચિંતા જેવું દેખાય છે. તો ત્યારે નારદ મુનિએ કીધું કે તમે બધું લખ્યું કે શું કરવાથી ક્યાં જવાય, શું શું કરવાથી સ્વર્ગ મળે, શું કરવાથી નર્ક મળે, કેવી રીતે આપણે યજ્ઞ કરવાથી આપણને બહુ ફાયદો થાય, બધું તમે લખ્યું, પણ જે વસ્તુ ખરેખર લખવાની છે એ હજી તમે નથી લખી. તો કે શું? તો ભગવાન કૃષ્ણની દિવ્ય લીલા કથાનું તમે વર્ણન નથી કર્યું એટલે તમે દુઃખી છો. તો આ જ મુખ્ય વિષય છે. તમે કોઈ બી બ્રહ્માંડમાં હોવ, કોઈ બી બ્રહ્માંડમાં કે કોઈ બી લોકમાં, પણ મુખ્ય વિષય કૃષ્ણ કથા છે. જો તમારી કૃષ્ણ કથા વિષય નથી તો તમારું જીવન અસફળ છે. એટલે આપણે કેવી રીતે કૃષ્ણ કથા પ્રાપ્ત થઈ એ જ આપણો ઉદ્દેશ હોવો જોઈએ જીવનનો, અને ત્યારે જ આપણે સુખી થઈ શકશું, નહીં તો આપણને સુખ નહીં મળે. કૃષ્ણ કથા હતા શ્રી કૃષ્ણ ભગવાન વિશે વિશેષ જાણવા ઈચ્છતા હતા. કૃષ્ણ કથા અથવા શ્રી કૃષ્ણ સાથે સંબંધ ધરાવતા વિષય દિવ્ય છે અને આવા વિષય સાંભળવા કદી તૃપ્ત થવાતું નથી. આપણે જોઈએ છે કે આજે કેટલા વર્ષોથી આપણે બી આ ક્લાસ ચાલે છે, ભગવદ ગીતાનો ક્લાસ, ભાગવતમનો ક્લાસ, પણ આપણે કોઈ દિવસ થાકતા નથી. બહુ મજા આવે છે આપણને સાંભળવાની. ઉલટી આપણને આતુરતા રહે છે કે હવે શું થશે, હવે ભગવાન શું કહેશે, હવે ભક્ત શું કહેશે. જો આપણે ખરેખર હૃદયથી સાંભળતા હશું તો આપણને બહુ જિજ્ઞાસા રહેશે. ક્યારે આપણને એમ નહીં થાય કે ના ના હવે નથી સાંભળવું. આપણને ભાગવતમ ક્લાસની સામે કે ભગવાનની કથાની સામે બહુ એકદમ અગત્યની વસ્તુ હશે ને તો પણ આપણે એને છોડી દઈશું. ક્યારે? કે જ્યારે આપણને ખરેખર બહુ આતુરતા હશે તો. અને આપણામાં આવશે, આપણામાં 100% આવશે કે આપણને ભૌતિક જગતના ક્ષુલ્લક વિષયો નહીં ગમે. આપણને બધાને અસર થઈ જ છે. બધા કોઈ 10% છોડી છે, કોઈ 20%, કોઈ 30%, કોઈ 40%, કોઈ 50%, બધાએ છોડી છે. નહીં તો હવે આપણે જોઈએ કે ભાઈ શ્રાદ્ધ ચાલે છે, બધા લોકોએ શ્રાદ્ધ કર્યું હશે, પણ આપણને ખબર છે કે આપણે રોજ શ્રાદ્ધ કરે છે. દેવર્ષિ ભૃતા નૃણામ પિતૃણામ, આ બધાનું ઋણ છે આપણા માથે. પણ આપણે ખાલી કૃષ્ણ ગત મુકુંદ પર્યત્ય કરતમ, બસ જે મુકુંદના શરણમાં છે એને કોઈ બીજા કર્તવ્ય નથી. પણ કોને? કે જે ખરેખર કૃષ્ણના શરણ છે. ખાલી એવું નથી કે ભાઈ તમે કૃષ્ણ ભક્ત બની ગયા, ના, પણ તમે કૃષ્ણ સિવાય કોઈ બીજામાં તમારે હોવું જ નહીં જોઈએ મન તમારું, ખાલી કૃષ્ણમાં. મયી એવ મન આદસ્તો મયી બુદ્ધિ નિવેશય, ખાલી કૃષ્ણમાં. તો એ વ્યક્તિ શ્રાદ્ધ નહીં કરે તો ચાલે. બાકી જે વ્યક્તિ માળા બી કરે છે પણ એને બીજા દેવતાઓમાં બી એને ડર લાગે છે કે ના, મારે આ દેવતાનું વ્રત કે તપ કરવું પડશે, તો એને બધું કરવું પડે એને. પણ જેને કોન્ફિડન્સ છે, જેને ખબર છે કે ના, હું કૃષ્ણની ભક્તિ કરીશ, એ સિવાય મારે બીજું કંઈ કરવાની જરૂર નથી, તો એ જ વ્યક્તિ શ્રાદ્ધ નહીં કરી શકે. બાકી જરા બી મનમાં ડર હોય કે ભાઈ બીજા દેવી દેવતાનું નવરાત્ર છે, લોકો નિવેદ બી કરે માતાના, તો જે વ્યક્તિ એવું માનતો હોય કે મારે નિવેદ બી કરવો પડશે ને ભક્તિ બી કરવી પડશે, તો એને શ્રાદ્ધ બી કરવું પડે. પણ જેને ખબર છે કે કૃષ્ણ મારું રક્ષણ કરશે, એ જ વ્યક્તિ એ શ્રાદ્ધ નહીં કરે તો ચાલે. એ સંપૂર્ણ શરણાગત હોય. તો આવી દ્રઢ ભક્તિ આપણે કૃષ્ણ માટે કરવાની છે કે કૃષ્ણ મારું રક્ષણ કરશે બસ. હવે આજથી નવરાત્ર ચાલુ. તો કહે છે કે રસ્તામાંથી પાવલી મળી, પાવલી લઈને પાવાગઢ ગઈ. પાવાગઢમાં દર્શન આપો ને, નહીં તો મારી પાવલી પાછી આપો. 25 પૈસામાં પાવાગઢ, 25 પૈસામાં મહાકાળી માતા જોતા છે, બોલો. અને એ બી કહે કે પાછા દર્શન નહીં આવે તો 25 પૈસા બી પાછા આપી દો. <laughs> વિચાર કરો તમે. હવે આવા લોકો, આ 40 વર્ષ પહેલાં મારી સ્થિતિ હતી. 40 વર્ષ પહેલાં હું બી આ જ ગાતો હતો, પણ ભગવાનની કૃપાથી આ ક્ષુલ્લક વિષયો આપણને સાઈડ પર ચાલ્યા ગયા. તો આ જ હેતુ છે કે ક્ષુલ્લક વિષયો હટાવો ભાઈ અને કૃષ્ણ કથા લાવો. હું બી આ જ કરતો હતો. સવારે 9 વાગ્યાથી ગરબા કરતો, 3 વાગ્યાથી ગરબા કરતા હતો સવારે.
પણ કોની કૃપા? ભગવાનની કૃપાથી, ગુરુ મહારાજની કૃપાથી, ગુરુ શિષ્ય પરંપરાની કૃપાથી, ભક્તોની કૃપાથી આપણે આ, નહીં તો આપણી પાવલી હટેલી જ હતી. પણ આપણે ખરેખર હવે બુદ્ધિમાન થયા અને આ બધા ક્ષુલ્લક વિષયો, હા, ઓછા નથી થઈ ગયા, પણ નીકળી જ રહ્યા છે, નીકળી જ રહ્યા છે અને 100% નીકળી જશે, 100%. જો આપણે ગુરુ શિષ્ય પરંપરાને ફોલો કરીશું, ભક્તોનો સંગ કરીશું, નિયમોનું પાલન કરીશું, તો 100% આપણું કલ્યાણ થશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી, શ્રીલ પ્રભુપાદ કી જય.